હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 20/1/2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard અને Botad Marketing Yard. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1253. અડદ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5190. જુવાર તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 740 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3200 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 675 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4345 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો એરંડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1182 રૂપિયા.
મેથી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1385. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 491 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. તલ સફેદ તો તેના નીચા ભાવ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2155. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 696 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1025 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4240. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1286. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1246 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 351 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1681 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 821 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3441. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 471 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3501 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2451.
ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા પૂરા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 644 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. જીરું તો તેના નીચા ભાવ 3551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4451 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં સિંગદાણા તો તેના નીચા ભાવ 1219 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1129 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1248 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3475 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265. મેથી તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1634 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1155 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2025 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1680 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 904 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3606 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1145 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 3850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 663 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4296 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું Unjha market yard na bajar bhav. તો પહેલાં વાત કરીશું આપણે રાયડો, તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2850. અજમો તો તેના નીચા ભાવ 1570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2290 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6400 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2140. જીરું તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4950 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.